પાઠ 1, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. પ્રશ્ન 1માં વિકલ્પો આપેલા છે. પહેલો પ્રશ્ન, તુર્કોએ કયું શહેર જીતી લેતા યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી? કોન્સ્ટેન્ટિનોપલ. નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપિયન પ્રજાને અત્યંત આવશ્યકતા હતી? મરી મસાલાની. ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? વાસ્કો દ ગામાએ. ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? આલ્બુકર્કે. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? ગોવા. નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી ગણાતી હતી? પોર્ટુગીઝ. અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી ક્યાં ક્યારે સ્થાપી? સુરતમાં ઈસવીસન 1613માં. અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? કોલકાતા. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મુખ્ય મથક કયું છે? મછલીપટ્ટમ. ગોલકાંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? તો કે ડચ. કયા યુદ્ધ પછી સમગ્ર બંગાળમાં અંગ્રેજોની સત્તા સ્થપાઈ? પ્લાસીના. કયા યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના દીવાની અધિકારો મળ્યા? પ્લાસીના. અંગ્રેજોએ દીવાની અધિકારો મળતા બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી? દ્વિમુખી શાસન પદ્ધતિ. 14મો પ્રશ્ન, પ્રથમ બે મૈસૂર વિગ્રહો અંગ્રેજોએ કોની સાથે કર્યા? હૈદર અલી સાથે. તૃતીય અને ચતુર્થ મૈસૂર વિગ્રહો કોની સાથે થયા? ટીપુ સુલતાન સાથે. કયા મૈસૂર વિગ્રહમાં અંગ્રેજો સામેના યુદ્ધમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો? ચતુર્થ. પેશવાનું મુખ્ય મથક કયું શહેર હતું? પુણેમાં. કયા ધારા અન્વયે ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? નિયામક ધારા અન્વયે. કયા ધારા અન્વયે ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી? નિયામક ધારા અન્વયે. કયા ગવર્નર જનરલે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી? લોર્ડ કોર્નવોલિસ. કયા ગવર્નર જનરલે સૌપ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા પર મૂકવાની શરૂઆત કરી? લોર્ડ વિલિયમ બેન્ટિંગે. પછી ખાલી જગ્યા આપેલી છે. પ્રાચીન કાળમાં કોન્સ્ટેન્ટિનોપલ ભારત અને યુરોપના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામાએ કાલિકટના રાજા સામુદ્રિક પાસેથી મરી મસાલાનો વેપાર કરવાની પરવાનગી મેળવી. ડેનિશ પ્રજા ડેનમાર્કની વતની હતી. ડેનિશ પ્રજાએ બંગાળમાં શ્રીરામપુરમાં કોઠી સ્થાપી. ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. અંગ્રેજોએ ઊભી કરેલી કિલ્લેબંધીવાળી ફોર્ટ વિલિયમ નામની નવી વસાહત આજે કોલકાતા તરીકે ઓળખાય છે. અંગ્રેજોએ ઈસવીસન 1651માં બંગાળમાં પોતાની પ્રથમ કોઠી સ્થાપી. ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું. બંગાળના નવાબ ઉદ દૌલા મુખ્ય સેનાપતિ મીર જાફરના વિશ્વાસઘાતના કારણે પ્લાસીના યુદ્ધમાં નવાબની હાર થઈ. ઈસવીસન 1818 સુધીમાં સમગ્ર ભારત અંગ્રેજ શાસનમાં પરિવર્તિત થઈ ગયું. ઈસવીસન 1764માં બક્સરનું યુદ્ધ થયું. 12મો પ્રશ્ન, બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ મીર કાસિમ હતો. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. મરાઠાઓએ પેશવાએ પોતાના રાજ્યને ચાર વિભાગમાં વહેંચ્યું. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં વિજયી બનેલા અંગ્રેજોએ મૈસૂરનું રાજ્ય અગાઉના વાડીનાર રાજ્યવંશને સોંપ્યું. મરાઠા અને અંગ્રેજો વચ્ચેના પ્રથમ યુદ્ધમાં બંને વચ્ચે સાલબાઈની સંધિ થઈ. ગવર્નર જનરલ કોર્નવોલિસે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કર્મચારીને વેપાર કરવા પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસ આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી. ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંકના સમયમાં કલકત્તા, કોલકાતા, મદ્રાસ, ચેન્નઈ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી. ચાલો, એના પછી ખરા ખોટા. આર્થિક સમૃદ્ધિને કારણે ભારત હંમેશા વિશ્વના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું. સાચું. ઈસવીસન 1453માં યહૂદીઓએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. ખોટું. યુરોપના ફ્રાન્સ, પોર્ટુગલ, સ્પેન વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા પ્રયાસો કર્યા. ખોટું. કાલિકટના રાજા ઝામોરીને પોર્ટુગીઝોને સુતરાઉ કાપડનો વેપાર કરવાની પરવાનગી આપી. ખોટું. વાઇસરોય અલ્મેડાએ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. ખોટું. હોલેન્ડની ડેનિશ પ્રજાએ બંગાળમાં શ્રીરામપુરમાં કોઠી સ્થાપી. ખોટું. અંગ્રેજોએ ઈસવીસન 1651માં હુગલી નદીના કિનારે વેપારી મથક સ્થાપ્યું. સાચું. દક્ષિણ ભારતમાં એકાધિકાર સ્થાપવાના મુદ્દે ફ્રેન્ચોએ અંગ્રેજો સાથે કર્ણાટક વિગ્રહ કર્યા. સાચું. બંગાળના નવાબના વિશ્વાસુ માણેકચંદે લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને આપી દીધું. સાચું. બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1757માં થયું. ખોટું. દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે ઈસવીસન 1782માં હૈદર અલીનું અવસાન થતાં બંને પક્ષ વચ્ચે સંધિ થઈ. સાચું. તૃતીય મૈસૂર વિગ્રહ દરમિયાન ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. ખોટું. ઈસવીસન 1761માં પાણીપતમાં બીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. ખોટું. તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં અંગ્રેજોની કારમી હાર થઈ. ખોટું. 15મું, ગવર્નર જનરલ લોર્ડ વિલિયમે મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને અલગ કર્યા. ખોટું. ભારતમાં બ્રિટિશ શાસન વિશિષ્ટ ઔદ્યોગિક નીતિને કારણે અસ્તિત્વમાં આવ્યું હતું. ખોટું. બ્રિટિશ ન્યાય વિષયક વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ બ્રિટિશ સામ્રાજ્યવાદને મજબૂત બનાવવાનો હતો. ખોટું. એના પછી જોડકા. પાણીપતનું ત્રીજું યુદ્ધ, મરાઠાઓની હાર થઈ. પેશવાનું મુખ્ય મથક પુણે. પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધ, સાલબાઈની સંધિ અને દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ તો લોર્ડ વેલેસ્લી. ચાલો, એના પછી બીજું જોડકું. આધુનિક પોલીસ ખાતાનો સ્થાપક તો કે લોર્ડ કોર્નવોલિસ. ન્યાયતંત્રની શરૂઆત કરનાર લોર્ડ વોરન હેસ્ટિંગ્સ. ન્યાયતંત્રમાં ભારતીયોની ઉચ્ચ હોદ્દા પર નિમણૂક કરનાર તો કે લોર્ડ વિલિયમ બેન્ટિંક. અને ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કોણે કરી? તો નિયામક ધારો. ચાલો, એના પછી પ્રશ્ન 5. નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં આપો. ભારતમાં કયા કયા રાષ્ટ્રોએ ભારત તરફ આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. સાથી? યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. નવજાગૃતિ એટલે શું? ઈસુની 15મી સદીના યુરોપમાં થયેલ સામાજિક અને ધાર્મિક પરિવર્તનોને નવજાગૃતિ કહે છે. કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કોણે આપી? કાલિકટમાં પોર્ટુગીઝ પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કાલિકટના રાજા ઝામોરીને આપી હતી. ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના પોર્ટુગીઝ વાઇસરોય અલ્ફાડો ડી આલ્બુકર્કે કરી હતી. પોર્ટુગીઝોએ ભારતમાં કયા કયા સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા? પોર્ટુગીઝોએ ભારતમાં કાલિકટ, કોચીન, કન્નૂર, ગોવા, વસઈ, દીવ, દમણ વગેરે સ્થળે કોઠીઓ સ્થાપી. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાં, ક્યારે અને શા માટે સ્થપાઈ હતી? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઈસવીસન 1600માં ઇંગ્લેન્ડમાં પૂર્વના રાષ્ટ્રો સાથે એકાધિકાર વેપાર કરવા માટે સ્થપાઈ હતી. અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? અંગ્રેજોએ બંગાળમાં ઈસવીસન 1651માં હુગલી નદીના કિનારે સૌપ્રથમ વેપારી મથક સ્થાપ્યું. અંગ્રેજોએ ક્યારે અને કયા ગામોની જમીનદારી મળી હતી? અંગ્રેજોને ઈસવીસન 1698માં સુતનોતી, કાલીઘાટ અને ગોવિંદપુર આ ત્રણ ગામોની જામીનદાર મળી હતી. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? તેમનું મુખ્ય મથક કયું હતું? ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ઈસવીસન 1668માં સુરતમાં સ્થાપ્યું. તેમનું મુખ્ય મથક મછલીપટ્ટનમ હતું. ભારતમાં ફ્રેન્ચોએ કયા કયા સ્થળે વેપારી મથકો સ્થાપ્યા? ભારતમાં ફ્રેન્ચોએ મદ્રાસ, સુરત, મછલીપટ્ટનમ, પોંડિચેરી, કારિકટ વગેરે સ્થળે કોઠીઓ સ્થાપી. અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ક્યારે સ્થાપી? અંગ્રેજોએ બંગાળમાં પ્રથમ કોઠી ઈસવીસન 1651માં સ્થાપી. પ્લાસીનું યુદ્ધ ક્યારે, કોની વચ્ચે અને તેનું શું પરિણામ આવ્યું? પ્લાસીનું યુદ્ધ 1757માં અંગ્રેજો અને સિરાજ ઉદ દૌલા વચ્ચે થયું. તેમાં બંગાળનો નવાબ સિરાજ ઉદ દૌલાની હાર થઈ. બક્સરનું યુદ્ધ ક્યારે, કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? બક્સરનું યુદ્ધ 1764માં બંગાળના નવાબ મીર કાસિમ, અયોધ્યાના નવાબ અને મુઘલ બાદશાહ શાહ આલમની સંયુક્ત સેના અને અંગ્રેજોની સેના વચ્ચે થયું. તેમાં અંગ્રેજોની જીત થઈ. પરિણામે બંગાળ, બિહાર અને ઓડિશામાં જમીન મહેસૂલના અધિકારો મળ્યા. કયા યુદ્ધમાં પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? 1764ના બક્સરના યુદ્ધમાં પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કયા પ્રદેશમાં અમલમાં આવી? અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ બંગાળ, બિહાર અને ઓડિશામાં અમલમાં આવી. ઈસવીસન 1773ના નિયામક ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? ઈસવીસન 1773ના નિયામક ધારા અન્વયે ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક અને તેને મદદ કરવા ત્રણ સભ્યોની કાઉન્સિલ રચાઈ. આ ઉપરાંત સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. અંગ્રેજોએ કયા કયા મૈસૂર યુદ્ધો કોની કોની સાથે કર્યા? અંગ્રેજોએ ચાર યુદ્ધો પૈકી પ્રથમ બે યુદ્ધો હૈદર અલી સાથે અને પછીના બે યુદ્ધો ટીપુ સુલતાન સાથે કર્યા. દિલ્હીની ગાદી હસ્તગત કરવા મરાઠાઓએ શાથી નિષ્ફળતા મળી? 1761માં પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. આથી દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં મરાઠાઓને નિષ્ફળતા મળી. પેશવાએ પોતાના રાજ્યને કેટલા અને કયા કયા રાજવંશોમાં વહેંચ્યું? પેશવાએ પોતાના રાજવંશને ચાર રાજવંશમાં વહેંચ્યું: સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોંસલે. પેશવાના નિયંત્રણ હેઠળ કયા સભ્યો હતા? પેશવાના નિયંત્રણ હેઠળ કોન્ફેડરેસી રાજ્યમંડળના સભ્ય હતા. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધનું શું પરિણામ આવ્યું? દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં લોર્ડ વેલેસ્લીના હાથે મરાઠાઓની સખત હાર થઈ. પરિણામે અંગ્રેજોને ઓડિશા, આગ્રા અને દિલ્હીના પ્રદેશો મળ્યા. ઈસવીસન 1833માં સનદી ધારા અન્વયે શી જોગવાઈ હતી? ઈસવીસન 1883ના સનદી ધારા અન્વયે ગવર્નર જનરલે સમગ્ર ભારત માટે કાયદા ઘડવાની જોગવાઈ કરવામાં આવી તેમજ એક કાયદા સભ્યની નિમણૂક કરાઈ. કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? ઈસવીસન 1773ના નિયામક ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસ ન્યાયતંત્રનો મુખ્ય શું સુધારો કર્યો? ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસ ચાર પ્રાંતીય અદાલતો શરૂ કરી તેમજ જિલ્લા ન્યાયાધીશના હાથે દીવાની અદાલતો સ્થાપના કરી. ચાલો પછી કારણો આપો. પોર્ટુગીઝો સાગરના સ્વામી કહેવાય, કારણ કે ભારતની કોઈપણ વ્યક્તિને હિન્દ મહાસાગરના દરિયાઈ માર્ગનો ઉપયોગ કરવો હોય તો પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી, તેથી પોર્ટુગીઝો સાગરના સ્વામી કહેવાતા. પ્લાસીનું યુદ્ધ ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વનું છે, કારણ કે પ્લાસીના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ બંગાળના નવાબ પાસેથી 24 પરગણાના વિસ્તારની જાગીર મેળવી. એ દ્વારા તેઓ ભારતમાં એક સ્વતંત્ર પ્રદેશના માલિક બન્યા. તેઓ વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા. આમ પ્લાસીના યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાનો પાયો નખાયો હોવાથી ઐતિહાસિક દ્રષ્ટિએ તે ઘણું મહત્વનું છે. બક્સરના યુદ્ધથી બંગાળમાં વિધિસર માલિક અંગ્રેજો બંગાળના વિધિસર માલિક બન્યા, કારણ કે બંગાળના નવાબ મીર કાસિમ, અયોધ્યાના નવાબ અને શાહ આલમની સંયુક્ત સેના અને અંગ્રેજોની સેના વચ્ચે યુદ્ધ થતાં અંગ્રેજોની જીત થઈ અને અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી. આમ બક્સરના યુદ્ધથી દીવાની સત્તા મળતા અંગ્રેજો બંગાળના વિધિસર માલિક બન્યા. ચાલો એના પ્રશ્નોના જવાબ છે, માગ્યા મુજબ આપો. યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. પ્રાચીન કાળથી યુરોપિયન પ્રજાને ભારતની મરી મસાલા, તેજાના સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, ઇમારતી લાકડા, અફીણ વગેરેની જરૂર પડતી અને ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ થતી. એ સમયે કોન્સ્ટેન્ટિનોપલ વેપારનું મુખ્ય મથક હતું, પરંતુ ઈસવીસન 1453માં તુર્કોએ આ પ્રવેશદ્વાર ગણાતું મથક જીતી લીધું અને ભારત યુરોપનો વેપાર બંધ થઈ ગયો. યુરોપિયન પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા જુદા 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 મરી મસાલાની આવશ્યકતા હોવાથી ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. બીજો પ્રશ્ન, પ્રાચીન અને મધ્યયુગમાં ભારતની આર્થિક સ્થિતિ કેવી હતી? પ્રાચીન અને મધ્યયુગમાં ભારતની આર્થિક સ્થિતિ ખૂબ જ સમૃદ્ધ હતી, કારણ કે એ સમયે ભારતમાં મરી મસાલા, તેજાના સુતરાઉ કાપડ, ગળી, ઇમારતી લાકડા વગેરેની યુરોપમાં ખૂબ જ માંગ હતી. યુરોપિયન પ્રજાને માંસ સાચવવા માટે મરી મસાલા તેમજ સુતરાઉ કાપડ ખૂબ ઊંચી કિંમતે વેચતા. આ બધી વસ્તુઓના વેચાણથી ભારતને ખૂબ જ ધન કમાતું હોવાથી આકર્ષણના કેન્દ્રમાં રહ્યું. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે કયા કયા વહીવટી સુધારાઓ કર્યા? કોર્નવોલિસના સુધારા. પહેલો, ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી, ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા, મહેસૂલી તંત્ર અને ન્યાયતંત્રને અલગ કર્યા, બંગાળને 23 ભાગમાં વહેંચ્યું, દરેક જિલ્લા પર કલેક્ટરની નિમણૂક કરી.
ચાલો, એના પછી ચોથો, બ્રિટિશ શાસનથી ભારતમાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું, આ વિધાન સમજાવો. વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને ભારતને પરાધીન સ્થિતિમાં રાખનાર મુખ્ય પરિબળો હતા. આ પરિબળોએ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યના પાયા મજબૂત બનાવ્યા હતા. આ શાસનમાં ભારતમાં ગરીબી, બેકારી, ભૂખમરો સર્જ્યા હતા. ગામડાનું અર્થતંત્ર છિન્ન ભિન્ન કર્યું હતું. શહેરોમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ હતી. અંગ્રેજોએ ભારતીય વિરુદ્ધ નિરંકુશ રીતે વિદેશી કાયદાઓનો ઉપયોગ કર્યો હતો. તેથી ભારતમાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. પછી ટૂંક નોંધ લખો. બક્સરનું યુદ્ધ. બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764 22 ઓક્ટોબરના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુગલ શહેનશાહ શાહ આલમ બીજાની સંયુક્ત લશ્કર અને અંગ્રેજોના લશ્કર વચ્ચે થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની સેના ઓછી હતી, છતાં પણ અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ મીર કાસિમનો પદભ્રષ્ટ કર્યો અને તેઓને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી. બક્સરના યુદ્ધથી અંગ્રેજોની અને નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી. આ વ્યવસ્થા દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખાય છે. બીજું છે મૈસૂર વિગ્રહ. અંગ્રેજોએ મૈસૂરની સત્તા મેળવવા મૈસૂર સાથે ચાર વિગ્રહ કર્યા. તેમાં પ્રથમ વિગ્રહ 1767થી 69 અંગ્રેજો અને હૈદર અલી સાથે થયું, જેમાં કોઈ પરિણામ ન આવ્યું. બીજું યુદ્ધ દ્વિતીય વિગ્રહ 1780થી 84 અંગ્રેજો અને હૈદર અલી સાથે થયું, જેમાં હૈદર અલીનું મૃત્યુ થયું. તૃતીય વિગ્રહ 1790થી 92 અંગ્રેજો અને ટીપુ સુલતાન વચ્ચે થયું, જેમાં અંગ્રેજોની જીત થઈ. ચતુર્થ વિગ્રહ 1799માં અંગ્રેજો અને ટીપુ સુલતાન વચ્ચે થયું, જેમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો. અહીં તમારું પ્રથમ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.